Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૈતન્ય ધામ ધણપ ખાતે આયોજિત સમૂહ લગ્નોત્સવમાં સહભાગી થતા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા.
સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય અને પ્રજાવાત્સલ્ય સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ ચૈતન્યધામ ધણપ ખાતે શ્રી 42 હુમડ દિગંબર જૈન ચોખલા પંચ મુમુક્ષુ સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં સહભાગી થઈ નવદંપતીઓને સુખમય દાંપત્ય જીવનના હાર્દિક અભિનંદન પાઠવ્યા. સમૂહ લગ્ન જેવા મંગળ પ્રસંગો સમાજની સમરસતા અને એકતામાં વધારો કરે છે. આ શુભ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, પ્રાંતિજ તાલુકા સંગઠન પ્રમુખ બળવંતભાઈ પટેલ અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.